ઈસુના પ્રેમી નામમાં હું રમેશ તથા રૂથ આપ સર્વને પ્રેમી સલામ પાઠવીએ છીએ. વિશેષ અમારી આ Gujarati Bible Reading ચેનલ પર આપનું સ્વાગત કરીએ છીએ અને આપનો હૃદયથી આવકાર પણ કરીએ છીએ. અમારી આ ચેનલ પર અત્યારે અમે નવા બાઇબલને લગતા વિડીયો ઇંગ્લિશમાં મૂકી રહ્યા છીએ, તે પણ તમે જુઓ અને તેને પણ લાઈક અને સબસ્ક્રાઈબ કરો. તમારા ગ્રુપ, તમારા મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો, કેમ કે તમારી એક લાઈક અને સબસ્ક્રાઈબ અમારા આ કાર્યને વધુને વધુ મોટિવેટ કરે છે, ઉત્તેજિત કરે છે. તો ચલો, આ સમય જે આપણને મળ્યો છે કે આપણે આજે આપણા પવિત્ર પુસ્તક બાઇબલ તેનું વાંચન કરવાના છે. તે ટૂંકી પ્રાર્થના કરતા આપણે આજના વાંચનમાં જઈશું. આકાશ નિવાસી અમારા સૈન્યોના દેવ Jehovah બાપ, તમારો આભાર માનીએ, તમારો ઉપકાર માનીએ, તમને માન, મહિમા અને ગૌરવ આપીએ બાપ, કે તમે અમારા જીવનમાં એક નવો દિવસ આપ્યો અને આ સમય તમે અમને આપ્યો કે અમે તમારા જીવંત અને પવિત્ર વચનો તેનું વાંચન કરવા જઈ રહ્યા છે. ત્યારે વચનો વાંચવાને માટે તમે અમારી સહાયતા મદદ કરો બાપ. આ વચનોને સમજવાને માટે તમે અમારી બુદ્ધિ જ્ઞાનથી ભરપૂર કરો અને આ વચનોને પિતા બાપ જે લોકો સાંભળે છે તેવા સગળા ભાઈ બહેનોની પર તમારી આશીષની વર્ષા થવા દો. અમારી વિનંતી તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં સાંભળી અને તેનો સ્વીકાર કરો પિતા.
આમીન.
આમીન, આમીન. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું પુસ્તક બીજો કાળ વૃત્તાંતનું પુસ્તક અને તેનો ઓગણત્રીસમો અધ્યાય. યહૂદિયાની ગાદી પર હિઝકિયા. હિઝકિયા રાજ કરવા લાગ્યો ત્યારે તે પચીસ વર્ષનો હતો. તેણે યરૂશાલેમમાં ઓગણત્રીસ વર્ષ સુધી રાજ કર્યું. તેની માનું નામ અબિયા હતું. તે ઝખાર્યાની પુત્રી હતી. તેના પિતા દાઉદે જેમ કર્યું તે પ્રમાણે તેણે યહોવાની દ્રષ્ટિમાં જે સારું હતું તે કર્યું.
તેણે પોતાની કારકિર્દીના પહેલા વર્ષના પહેલા માસમાં યહોવાના મંદિરના બારણા ઉઘાડીને તેમને સમાર્યા. તેણે યાજકોને તથા લેવીઓને માહે બોલાવીને પૂર્વ તરફના ખુલ્લા ચોકમાં તેઓને એકત્ર કરીને કહ્યું, હે લેવીઓ, તમે મારું સાંભળો. હવે તમે શુદ્ધ થાઓ, તમારા પિતૃઓના ઈશ્વર યહોવાના મંદિરને શુદ્ધ કરો ને પવિત્ર સ્થાનમાંથી અશુદ્ધતા કાઢી નાખો. કેમ કે આપણા પિતૃઓએ ઉલ્લંઘન કરીને આપણા ઈશ્વર યહોવાની દ્રષ્ટિમાં જે ભૂંડું હતું તે કર્યું છે. તેમને તજી દીધા છે ને તેઓએ યહોવાના રહેઠાણ તરફ પોતાની પીઠ ફેરવીને તેમની પરવા કરી નથી. વળી તેઓએ તેની પડશાળના બારણા બંધ કરી દીધા છે, દીવા હોલવી નાખ્યા છે, ઇઝરાયેલના ઈશ્વરની આગળ ધૂપ બાળ્યો નથી ને પવિત્ર સ્થાનમાં ધાન્યાર્પણો ચડાવ્યા નથી. માટે યહોવાનો કોપ યહૂદિયા તથા યરૂશાલેમ પર આવી પડ્યો છે. જેમ તમે તમારી નજરે જુઓ છો તેમ તેમણે તેઓને આમ તેમ હડસેલા ખાવાને ને અચંબારૂપ તથા ફિટકારરૂપ થવા માટે સોંપી દીધા છે. જુઓ, આપણા પિતૃઓ તલવારથી મરણ પામ્યા છે ને એને લીધે આપણા પુત્રો, આપણી પુત્રીઓ તથા આપણી સ્ત્રીઓ બંદીવાસમાં લઈ જવામાં આવ્યા છે. હવે આપણા પરથી ઈશ્વરનો ઉગ્ર કોપ શમે માટે ઇઝરાયેલના ઈશ્વર યહોવાની સાથે કરાર કરવાનું મારું મન છે. હે મારા પુત્રો, ગાફેલ ન રહો, કેમ કે યહોવાએ તેમની આગળ ઊભા રહીને તેમની સેવા કરવા માટે તથા તેમના સેવકો થઈને ધૂપ બાળવા માટે તમને પસંદ કર્યા છે. એ સાંભળીને લેવીઓ ઉઠ્યા, એટલે કહાતીઓના પુત્રોમાંના અમાશાઈનો પુત્ર મહાત તથા અઝાર્યાનો પુત્ર યોએલ, મરારીના પુત્રોમાંના આબ્દીનો પુત્ર કીસ તથા યહાલેલેલનો પુત્ર અઝાર્યા, ગેર્શોનીઓમાંના જિમ્માનો પુત્ર યોઆ તથા યોઆનો પુત્ર એદેન, અલીસાફાનના પુત્રોમાંના શિમરી તથા યઉએલ, આસાફના પુત્રોમાંના ઝખાર્યા તથા મતાન્યા, હેમાનના પુત્રોમાંના યહૂએલ તથા શિમઈ અને યદૂથૂનના પુત્રોમાંના શમાયા તથા ઉજ્જીએલ. તેઓએ પોતાના ભાઈઓને ભેગા કર્યા ને પોતાને પવિત્ર કરીને તેઓ યહોવાના વચનથી રાજાની આજ્ઞા પ્રમાણે યહોવાના મંદિરને શુદ્ધ કરવા માટે અંદર ગયા. યાજકો યહોવાના મંદિરના અંદરના ભાગમાં સાફસૂફ કરવા લાગ્યા ને જે સર્વ કચરો યહોવાના મંદિરમાંથી તેઓને મળ્યો તે તેઓ યહોવાના મંદિરના આંગણામાં બહાર લાવ્યા અને લેવીઓ તે કચરો કિદ્રોન નાળા આગળ બહાર લઈ ગયા. પહેલા માસને પહેલે દિવસે તેઓએ શુદ્ધ કરવાનું કામ શરૂ કર્યું ને તે જ માસને આઠમે દિવસે તેઓ યહોવાની પરસાળમાં આવ્યા. તેઓએ આઠ દિવસમાં યહોવાના મંદિરને શુદ્ધ કરીને પહેલા માસને સોળમે દિવસે તે કામ સમાપ્ત કર્યું. મંદિરની પુનઃપ્રતિષ્ઠા. પછી તેઓએ મહેલમાં હિઝકિયા રાજાની હજુરમાં જઈને તેને કહ્યું, અમે યહોવાનું આખું મંદિર, દહન્યાર્પણની વેદી તેના સર્વ પાત્રો સહિત ને અર્પેલી રોટલીની મેજ તથા તેના સર્વ પાત્રો સ્વચ્છ કર્યા છે. વળી જે સર્વ પાત્રો આહાજ રાજાની કારકિર્દીમાં તેણે ઉલ્લંઘન કર્યું ત્યારે કાઢી નાખ્યા હતા તેઓને પણ અમે સાફ કરીને શુદ્ધ કર્યા છે. અને જુઓ, તે યહોવાની વેદી આગળ મૂકેલા છે. પછી હિઝકિયા રાજા વહેલો ઉઠીને નગરના સરદારોને એકઠા કરીને યહોવાના મંદિરમાં ચડી ગયો. તેઓ રાજ્યને માટે, પવિત્ર સ્થાનને માટે તથા યહૂદિયાના લોકોને માટે પાપાર્થાર્પણને માટે સાત ગોધા, સાત ઘેટાં, સાત હલવાન તથા સાત બકરા લાવ્યા.
અને તેણે હારૂનના પુત્રોને એટલે યાજકોને યહોવાની વેદી પર તેમનું અર્પણ કરવાની આજ્ઞા આપી. માટે તેઓએ ગોધા કાપ્યા ને યાજકોએ તેમનું રક્ત વેદી પર છાંટ્યું. તેઓએ ઘેટાં કાપીને તેમનું લોહી વેદી પર છાંટ્યું. તેઓએ હલવાનો પણ કાપીને તેમનું રક્ત વેદી પર છાંટ્યું. પછી રાજા તથા પ્રજાની આગળ પાપાર્થાર્પણના બકરાઓને નજીક લાવીને તેઓએ તેમના ઉપર હાથ મૂક્યા. રાજાએ એવી આજ્ઞા આપી હતી કે સર્વ ઇઝરાયેલીઓને માટે ધાન્યાર્પણ તથા પાપાર્થાર્પણ કરવું જોઈએ. તેથી યાજકોએ તેમને કાપીને તેઓના રક્ત વડે સર્વ ઇઝરાયેલીઓને માટે પ્રાયશ્ચિત કરવા માટે વેદી ઉપર તેમનું પાપાર્થાર્પણ કર્યું. દાઉદની દ્રષ્ટા ગાદની તથા નાથાન પ્રબોધકની આજ્ઞા પ્રમાણે તેણે લેવીઓને ઝાંઝો, સિતારો તથા વીણાઓ સહિત યહોવાના મંદિરમાં સેવા કરવા માટે ઠરાવ્યા, કેમ કે યહોવાએ પોતાના પ્રબોધકો દ્વારા એવી આજ્ઞા આપી હતી. લેવીઓ દાઉદના વાજિંત્રો લઈને તથા યાજકો રણશિંગડા લઈને ઊભા રહ્યા. ત્યાર પછી હિઝકિયાએ વેદી પર દહન્યાર્પણ ચડાવવાની આજ્ઞા કરી. દહન્યાર્પણ ચડાવવાનું શરૂ થયું તે જ વખતે તેઓ યહોવાનું ગીત ગાવા લાગ્યા અને તેની સાથે રણશિંગડા તથા ઇઝરાયેલના રાજા દાઉદના વાજિંત્રો પણ વગાડવામાં આવ્યા. આખી સભાએ ભજન કર્યું, ગવૈયાઓએ ગાયન ગાયું ને રણશિંગડાવાળાઓએ રણશિંગડા વગાડ્યા. એ પ્રમાણે ધન્યાર્પણ પૂરું થતાં સુધી ચાલુ રહ્યું. અર્પણ કરી રહ્યા પછી રાજાએ તથા તેની સાથે જેઓ હાજર હતા એ સર્વએ નમસ્કાર કરીને ભજન કર્યું. વળી હિઝકિયા રાજાએ તથા સરદારોએ દાઉદે તથા દ્રષ્ટા આસાફે રચેલા ગીતના શબ્દો ગાઈને લેવીઓને યહોવાની સ્તુતિ કરવાની આજ્ઞા કરી. તેઓએ આનંદથી સ્તુતિનું ગાયન ગાયું ને તેઓએ માથા નમાવીને ભજન કર્યું.
તે સમયે હિઝિક્યાએ લોકોને સંબોધીને કહ્યું, હવે તમે યહોવાને પોતાનું સ્વાર્પણ કર્યું છે, માટે પાસે આવીને યહોવાના મંદિરમાં યજ્ઞો તથા આભારાર્થાર્પણો લાવો. ત્યારે સમગ્ર પ્રજા યજ્ઞો તથા આભારાર્થાર્પણો લાવી અને જેઓના મનમાં આવ્યું તેઓ રાજી ખુશીથી ધન્યાર્પણો લાવ્યા. જે ધન્યાર્પણો પ્રજા લાવી તેઓની સંખ્યા સિત્તેર ગોધા, સો ઘેટાં ને બસો હલવાન હતા. એ સર્વ યહોવાને ધન્યાર્પણ તરીકે ચડાવવામાં આવ્યા. વળી આભારાર્થાર્પણ તરીકે છસો ગોધા તથા ત્રણ હજાર ઘેટાં ચડાવવામાં આવ્યા. પણ યાજકો ઓછા હોવાથી એ સર્વ દહન્યાર્પણો તેઓ ઉતરડી શક્યા નહીં. માટે તેઓના ભાઈ લેવીઓએ એ કામ પૂરું થતાં સુધી તથા યાજકોએ પોતાને શુદ્ધ કર્યા ત્યાં સુધી તેઓને મદદ કરી, કેમ કે પોતાને શુદ્ધ કરવા વિશે યાજકો કરતાં લેવીઓ વધારે કાળજી રાખતા હતા. વળી દહન્યાર્પણો તથા દરેક દહન્યાર્પણને માટે શાંત્યર્પણોનો મેદ તથા પેયાર્પણો પણ પુષ્કળ હતા. એ પ્રમાણે યહોવાના મંદિરની સેવા કરવાની વ્યવસ્થા કરવામાં આવી. ઈશ્વરની ભક્તિ લોકો કરે તેને માટે તેણે જે સિદ્ધ કર્યું હતું તે જોઈને હિઝકિયાએ તથા સર્વ લોકોએ હર્ષ કર્યો, કેમ કે એ કામ એકાએક ઊભું થયું હતું. પ્રભુ, આ વાંચેલા વચનોને આશીર્વાદિત કરો અને સમજવાને માટે અમસગણાઓની આંખો ખોલો બાપ.
પ્રાર્થના કરીશું. હે આકાશવાસી પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ બાપ, કે ગત દિવસોમાં તમે અમને સાચવ્યા, સંભાળ્યા પ્રભુ, અમારી સહાય અને મદદ કરો છો, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આ પ્રભુ પિતા, અમારા જીવનમાં તમે આ સુંદર દિવસ આપ્યો, સુંદર તક આપી તમારા પવિત્ર અને જીવંત વચનો વાંચવાની માટે, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ. તમારા વચનો પર પુષ્કળ આશીષ અને તમારી કૃપાનો વરસાદ વરસાવજો અને તમારા બાળકો જે તમારા વચનો સાંભળે છે પ્રભુ, એક એકના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરજો અને એ દ્વારા પ્રભુ કોક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. એ તમારા બાળકો છે પ્રભુ, એક એકને તમારા આશીષ અને તમારી કૃપાથી ભરજો. જે લોકો બીમાર છે, અમે જાણતા નથી, જુદી જુદી માંદગી છે પ્રભુ, ત્યારે સર્વને તમે તમારો નિરોગી ઘાયલ તંદુરસ્ત હાથનો સ્પર્શ કરો અને સાજાપણું આપો.
જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપજો. જ્યાં જ્યાં તમારું નામ લેવાય છે પ્રત્યેક જગ્યાએ તમારી હાજરી, તમારી કૃપા આપો. જે લોકો તમને પ્રાર્થનાની વિનંતીઓ કરે છે, ઉપવાસ સહિતની પ્રાર્થના કરે છે, દરેક એકની પ્રાર્થનાનો તમે જવાબ આપજો. દરેકની જરૂરિયાત પ્રમાણે સગળું તમે પૂરું પાડજો. જેવા લોકો છે પ્રભુ, ઘણી બધી જરૂરિયાત છે, મુશ્કેલી, પ્રશ્ન, વિટંબણાઓ છે, નોકરી નથી, ઘર નથી પ્રભુ, નાના નાના બાળકોને એવું હોય છે, ત્યારે બાપ અમે સર્વની જરૂરિયાત તમારી પાસે લાવીએ છીએ કે જરૂરિયાત તમે તમારા ખુદ ભંડારમાંથી તમે પૂરી પાડો. આવતીકાલથી પ્રભુ જ્યારે બાળકોની સ્કૂલો ચાલુ થનાર છે ત્યારે એક બાળકને બાપ તમારા આશીષ અને તમારી કૃપા આપજો. સારી રીતે ભણી શકે એ માટે તમે જ્ઞાન બુદ્ધિને ડાપણ આપજો, એવું તમારા પાસે અમે ખાસ પ્રાર્થનાની વિનંતી કરીએ છીએ. જે લોકો એક્સિડન્ટમાં ઘવાયા છે એ લોકોના ઘાને તમે રૂજવો. જે લોકો પ્રભુ તમારાથી વેગળા છે બાપ, તમને ઓળખતા પણ નથી, ત્યારે એ લોકો તમને ઓળખે અને તમને તારણહાર તરીકે સ્વીકારે એવું તમે થવા દેજો. અમે શું માગ્યા, કાંક માગ્યા કલ્પ્યા કે તમે સગળું જાણો છો, પૂરું પાડો છો, એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ. અમારા પાપ ગુના પ્રદાની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝારીના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમીન, આમીન.
આમીન.